તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના એક નવા વિડીયોમાં તમારું ફરીથી સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે જોઈશું dhoran twelve આર્ટ્સ અને વિષય આપણો છે samajsastra. અને આજના વિડીયોમાં આપણે જોવાના છે ભાગ નંબર ત્રણ. ભાગ નંબર એક અને બે આપણે જોઈ લીધેલો છે, જો ના જોયો હોય તો ફરીથી તમે જોઈ લેજો. તો ચાલો વિડીયોને આગળ ચાલુ કરીએ. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોઈશું વંચિત સમૂહોનું વૈવિધ્ય કઈ રીતે રહેલું છે અને તેની કેટેગરી કઈ છે તે જોઈશું. પરંતુ તે પહેલાં જો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આ જ યુટ્યુબ ચેનલ એવી છે જેના પર તમને શોર્ટકટ રીતે અને પરીક્ષામાં પૂછાય એ રીતે મુદ્દાની સરળ રીતે રજૂઆત કરવામાં આવે છે. તો ચાલો, વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળ આપણે જોઈએ. તો ચલો જોઈએ વંચિત સમૂહોનું વૈવિધ્ય, જેમાં ત્રણ કેટેગરી આપવામાં આવેલી છે. પહેલું છે અનુસૂચિત જાતિ એટલે કે એસસી, શેડ્યુલ કાસ્ટ. બીજા નંબર ઉપર છે અનુસૂચિત જનજાતિ એટલે એસટી, જેને બંધારણમાં આદિવાસીઓના નામે પણ ઓળખવામાં આવે છે, જેને શેડ્યુલ ટ્રાઇબ્સ કહેવામાં આવે છે. અને ત્રીજા નંબર પર છે અન્ય પછાત વર્ગો એટલે ઓબીસી, અધર બેકવર્ડ ક્લાસીસ. તો અહીં ત્રણ કેટેગરી આપવામાં આવેલી છે, એમાંથી આપણે બીજા નંબરની કેટેગરી જોઈશું, અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી. તેનું પ્રમાણ ક્યાં વધારે છે અને ક્યાં ઓછું છે તે આપણે જોઈશું. તો ભારતમાં સૌથી વધુ અનુસૂચિત જનજાતિ એટલે આદિવાસીઓની સંખ્યા ધરાવતો પ્રદેશ છે મિઝોરમ, જ્યાં ચોરાણું પોઈન્ટ સત્તાણું ટકા છે. અને ભારતમાં સૌથી ઓછી અનુસૂચિત જનજાતિ એટલે કે આદિવાસીઓની સંખ્યા ધરાવતો રાજ્ય એટલે કે ઉત્તર પ્રદેશ રાજ્ય છે, જે ઝીરો પોઈન્ટ સત્તાવન ટકા છે. અને હવે ગુજરાતમાં જોઈએ તો સૌથી ઓછી અનુસૂચિત જનજાતિ એટલે આદિવાસીઓની સંખ્યા ધરાવતો જિલ્લો છે ડાંગ, ચોરાણું પોઈન્ટ પાંસઠ ટકા છે. જ્યારે ગુજરાતમાં સૌથી ઓછી અનુસૂચિત જનજાતિ ધરાવતો જિલ્લો ભાવનગર છે, ઝીરો પોઈન્ટ બત્રીસ છે. આમ મોટા ભાગે બધા જ રાજ્યોમાં થોડા વધતા ટકામાં અનુસૂચિત જનજાતિ રહેલી છે, પણ અહીં સૌથી વધુ અને સૌથી ઓછી કઈ કઈ જગ્યા પર છે તે બતાવવામાં આવેલું છે. તો આજના આ વિડીયોમાં આપણે જોઈ જોયું કે અનુસૂચિત જનજાતિની સંખ્યા ક્યાં વધારે છે અને વંચિત સમૂહોના વૈવિધ્ય કઈ રીતે રહેલું છે તે જોઈએ છે. અને આજે આપણે મુદ્દાની વાત કરી છે તેમાંના એમસીક્યુમાં પૂછાય છે વારે ઘડીએ, તો જરૂરથી જોઈ લેજો. અને વિડીયોને અહીં એન્ડ કરીશું અને આવતા વિડીયોમાં આપણે જોઈશું રાષ્ટ્રીય એકતાની વ્યાખ્યા. તો ચાલો, બાય.